અમદાવાદમાં માલધારી સમાજ માલધારીઓને ગોચરની જમીન પચાવી પડનારાઓ સામે વિરોધ નોંધાવશે. માલધારી એકતા સમિતિ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દસ્તાવેજ ધરાવનાર પશુ માલિકો જ ઢોર રાખી શકે તેવા નિયમ તમામ વ્યવસાયોમાં લાગુ કરવામાં આવે તેવી માલધારી સમાજ દ્વારા રજૂઆત કરાઈ હતી. અમદાવાદ મહાપાલિકા બહાર એકત્ર થયેલો માલધારી સમાજ લાલઘૂમ હતો. ત્યારે માલધારી સમાજ પોતાની માંગણીઓને લઈને અમદાવાદ કોર્પોરેશન સામે ધરણા કરશે. સાથે જ માલધારી સમાજ પોતાની માંગણીઓને લઈને અમદાવાદ કોર્પોરેશન સામે ધરણા કરી આક્ષેપ કર્યો હતો કે ઢોર પાર્ટી અને પોલીસ હપ્તા લે છે. ત્યારે સરકારની રખડતા ઢોર નિયંત્રણની નવી પોલિસી અને ગૌચર જમીનને માલધારી સમાજ ભારે રોષ છે. ત્યારે હાઈકોર્ટની ટકોર બાદ રાજ્ય સરકારે ઢોર નિયંત્રણની નવી પોલિસી જાહેર કરી હતી. ત્યારબાદ શહેરમાં રખડતા પશુઓને પકડવાની કામગીરી વધુ ઝડપી બની છે.
અમારી માંગણી છે, પ્રથમ અમે કહ્યું છે અને બેનર પણ બનાવ્યું છે કે રોડ પર પશુ આવતા હોય અને નિર્દોષ લોકોને અકસ્માત થતા હોય એ મુદ્દો અમે માલધારી સમાજ પશુપાલકોએ યોગ્ય રાખીને એને અમે પીછેહટ કરી છે, એ બિલકુલ ન ચલાવી લેવાય. હવે અમારી માંગણી એ છે કે ઘરે પશુ રાખવા માટે લાયસન્સ આપવું જોઈએ, અમારા tax bill, light bill, Aadhaar card, ચૂંટણી કાર્ડના પુરાવા લેવા જોઈએ, નોંધણીની ફી પણ લેવી જોઈએ અને અમને માન્યતા પશુ ઘરે રાખવાની, વરંડામાં રાખવાની આપવી જોઈએ એવી અમારી માંગણી છે. બીજી માંગણી એ છે કે 2016થી લઈને 2021 સુધીમાં અમારા કરોડો રૂપિયા કોર્પોરેશન લીધા છે ને અમે રસીદો લઈને આવ્યા છીએ કે તમારું ઢોરનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે, ત્યારે અમે ટેક્સ બિલ, લાઇટ બિલ પણ આપેલું છે. હવે એ લોકો એ માન્ય નથી રાખતા તો ચલો અમારા પૈસા પાછા આપો અથવા માન્ય રાખો તો અમને કોઈ વાંધો નથી. આ બે વાત છે. ત્રીજી વાત અમારી એ છે કે જો ચલો અમે દસ્તાવેજવાળી જગ્યામાં જ અમારે પશુ રાખવાનું હોય તોય અમે એગ્રી છીએ, તો આ દૂધવાળા વેચવાવાળાને જ લાગુ પડે કે કટલરીની દુકાનને, પાનના ગલ્લાને કે પાર્લરવાળાને લાગુ પડે આ કાયદો? દૂધ વેચવાવાળાને જ લાયસન્સ જોઈએ, દસ્તાવેજ જોઈએ, એ વાત થોડી ગળે ઉતરતી નથી. અમારી ન્યાયિક અને વ્યાજબી માંગણી છે, બહુ મોટી માંગણી નથી. અમારી માંગણી છે કે અમે ગોચર હોય તો અમે ભૂલવાડી દીધા, બે પગવાળા આખલા હોય જે લોકો સત્તામાં બેઠા છે. ચલો અમે એ માનીએ છીએ કે મોટી મેટર છે, નિર્દોષ પ્રજા અકસ્માત થાય અને અમારા ગોચરો ગોતવા નીકળે ત્યાં સુધી હજારો લોકોને અકસ્માત થઈ જાય, તેથી અમે બે ડગલા પાછળ ગયા છીએ. છતાંય નહીં માને તો આવતા મંગળવારે અમારે મેયરના ઘરે જવું પડશે તો મેયરના ઘરે જઈશું અને જો ભૂપેન્દ્રભાઈના ઘરે જવું પડશે તો અમે ભૂપેન્દ્રભાઈના ઘરે જઈશું. પણ આવતા મંગળવારનો અમારો કાર્યક્રમનું અલ્ટિમેટમ છે કોર્પોરેશનને કે આવતા મંગળવાર સુધીમાં અમને પશુ રાખવાનું ટેક્સ બિલ, લાઇટ બિલના આધારે મંજૂરી આપો, નહીતર આવતા મંગળવારે અમે જો મુખ્યમંત્રી પ્રવાસથી આવી ગયા છે તેમના નિવાસસ્થાને જઈશું અથવા અમે મેયરના ઘરે ઘેરાવો કરીશું ઘરે જઈને.